ED દ્વારા સિલિગુરીમાં નાણાં ભ્રષ્ટાચારના કેસમાં ચાર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. પશ્ચિમ બંગાળના સિલિગુરી શહેરમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા નાણાં ભ્રષ્ટાચારના કેસમાં ચાર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. આ દરોડા હકીમપરા વિસ્તારમાં એક દવા વેપારીના નિવાસસ્થાને કરવામાં આવ્યા હતા. ઈડીની ચાર સભ્યોની ટીમે પેરામિલિટરી દળોની સાથે મળીને આ ઓપરેશનને અંજામ આપ્યો છે, જે સવારે વહેલી ઘડી શરૂ થયું હતું. આ દરોડાનો ઉદ્દેશ્ય મેડિકલ કોલેજોમાં એનઆરઆઈ કોટા હેઠળ થયેલા પ્રવેશમાં થયેલી ભ્રષ્ટાચારની તપાસ કરવાનો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ કેસમાં કેટલાક લોકો ખોટા એનઆરઆઈ પ્રમાણપત્રો બનાવીને ખાનગી મેડિકલ કોલેજોમાં એમબીબીએસ અભ્યાસ માટે પ્રવેશ મેળવતા હતા. ઈડીની ટીમે આ સંબંધિત દસ્તાવેજોની છાનબીન કરી અને શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી. આ તપાસથી એનઆરઆઈ કોટા હેઠળ પ્રવેશ પ્રક્રિયામાં થઈ રહેલી ભ્રષ્ટાચારની ઘટનાઓ સામે કડક પગલાં લેવા માટે સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. આ દરોડાઓના પગલે શૈક્ષણિક ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર સામેની લડતમાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. ED દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે ભવિષ્યમાં આવા કિસ્સાઓ સામે કડક પગલાં લેવામાં આવશે. આ કેસમાં વધુ માહિતી માટે તપાસ ચાલુ છે અને અન્ય વધુ વિગતોની અપેક્ષા છે. શૈક્ષણિક ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર સામેની લડતમાં ED દ્વારા લેવામાં આવેલી આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે ભવિષ્યમાં આવા કિસ્સાઓ સામે કડક પગલાં લેવામાં આવશે. આ કેસમાં વધુ માહિતી માટે તપાસ ચાલુ છે અને વધુ વિગતોની અપેક્ષા છે.